Jain DCP WhatsApp PS Hardevsinh.
Sir, આ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચનો નંબર છે ને સાહેબ?
હા, આપ ક્યાંથી બોલો?
હું તો જામખંભાળિયાથી બોલું છું સાહેબ.
જી, બોલો ને.
સાહેબ, હમણાં મેં એક વિડીયો જોયો રાજકોટનો, જે ન્યૂઝમાં ચાલે છે.
હા, શું?
કે
જામખંભાળિયા? આપ કોણ? આપ ક્યાંથી બોલો છો? જામખંભાળિયા કોણ બોલો છો?
હું પૂરું નામ, પૂરું એડ્રેસ સાહેબ તમને આપું છું, પહેલાં મારી વાત સાંભળશો તમે?
હાજી.
રાજકોટ તમારી જે રાજકોટ ઓલી ચેનલ છે ટીવી ન્યૂઝ, એમાં ખુલ્લા હથિયારે એક વ્યક્તિ જાહેર જનતામાં, જાહેર પબ્લિકમાં હથિયાર લઈને બધાને કંઈક ઈશારા કરે છે, જે હમણાં મીડિયા ઉપર તમારું વિડીયો લાઈવ છે, હમણાં મેં સમાચારમાં જોયું.
હાજી. હમ હમ.
હમણાં મેં થોડોક સમય પહેલાં તમારા સાહેબ સાથે મેં વાત કરી હતી.
હાજી.
ત્યારે મને સાહેબે જણાવ્યું હતું કે આ અહીં 1200 પોલીસ છે ને ક્રાઇમ બ્રાન્ચમાં 70 સ્ટાફના લોકો છે.
હાજી.
તો સર, આ આટલી પોલીસ આપણી પાસે છે તો આવા લુખા તત્વો આ રાજકોટ સિટીમાં આટલો આતંક મચાવે છે, તો સર આ પોલીસ આપણી શું કરે છે? મારું નામ હું અત્યારે જ તમે તમારી ચેનલો ત્યાં છે ને રાજકોટ મિનરલ, એમાં અત્યારે હમણાં હજી એક મિનિટ પહેલાં મેં જોયો, રાજકોટ મિનરલ ચેનલ છે ને ત્યાંની લોકલ, એમાં જ છે અત્યારે.
કઈ કઈ તારીખનો વિડીયો છે, આપ મને મોકલો. હા હા. કાંઈ વાંધો નહીં, મને વિડીયો મોકલો ને તમે હો, આમાં વોટ્સઅપ કરો મને હો.
ઓકે સર, એટલે વિડીયો.